18 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે માતા પિતાની મંજૂરી જરૂરી. સોશિયલ મીડિયાના વપરાશ મુદ્દે ભારત ઓસ્ટ્રેલિયાના માર્ગે. સંપત્તિ બંધારણીય અધિકાર, યોગ્ય વળતર વગર ખાલી ના કરાવી શકાય. 22 વર્ષ બાદ પણ વળતર ન મળતા સુપ્રીમે અધિકારીઓને ખખડાવ્યા. સુપ્રીમ કોર્ટનો આદેશ, સીબીઆઈને કેન્દ્રના અધિકારી સામે એફઆઈઆર માટે રાજ્યની મંજૂરીની જરૂર નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું, કોલેજોમાં જાતિ આધારિત ભેદભાવ સંવેદનશીલ, મજબૂત તંત્રની જરૂર. સીબીઆઈસીએ 1 જાન્યુઆરીએ સ્પષ્ટતા કરતો પરિપત્ર બહાર પાડ્યો છે કે નાણાંને લગતા ગિફ્ટ વાઉચર પર જીએસટી લાગુ નહીં પડે. વિયેતનામ, ફિલિપાઇન્સ બાદ ત્રીજો દેશ ઇન્ડોનેશિયા ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદશે. ભાજપમાં જિલ્લા પ્રમુખ બનવા માટે સાત કોઠા વીંધવા પડશે, જેમાં બે ટર્મ જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા હોય તેને ફરી તક નહીં મળે. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, લીવ એન્કેશમેન્ટ એ પગાર સમાન, કર્મચારીને તેનાથી વંચિત ના રખાય. દેશમાં પ્રતિદિન 500 મિલિયન યુપીઆઈ ટ્રાન્ઝેક્શન, રોજ 700 કરોડના થાય છે ફ્રોડ. પત્રકાંડમાં ટાઈપિસ્ટ યુવતી જામીન પર મુક્ત, અમરેલીમાં નેતાઓ ઉમટ્યા. રાજકોટ, જામનગર, જૂનાગઢમાં ખાનગી ક્લાસીસના ધંધાર્થીઓ જીએસટીની ઝપટે, જેમાં કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ સાથે થોકબંધ હિસાબી સાહિત્ય કબજે. આજે પૃથ્વી સૂર્ય સમીપે, સુરતથી 14.71 કરોડ કિમી અંતરે આવશે. સુપ્રીમ કોર્ટમાં આ વર્ષે ત્રણ મુખ્ય ન્યાયાધીશો જોવા મળશે. ઈડીનું વલણ મનસ્વી, હરિયાણાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્યની ધરપકડ ગેરકાયદે, સુપ્રીમ કોર્ટ. સુરતમાં 135 બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી ડુમસની કરોડોની કિંમતી જમીન હડપ કરવાનું કારસ્તાન. ચીનના લશ્કરે તેના દળોને સાબદા કર્યા. એઆઈ સહાયક ટૂલ, યુદ્ધ ક્ષેત્રે નિર્ણયો તો માણસો જ લેશે. રાજ્યની કલેક્ટર કચેરીઓમાં ખાલી પડેલી કારકુનની જગ્યાઓ માટે આઉટસોર્સિંગથી ભરવાની સૂચના આપવામાં આવી છે. ઉદ્ધવ ઠાકરેએ ફરી ભાજપ સાથે દોસ્તીનો હાથ લંબાવ્યાની ચર્ચા. ઉદ્ધવ સેનાએ ફડણવીસના બોફાટ વખાણ કરતા મહારાષ્ટ્રમાં રાજકીય હલચલ. ચીનમાં ફેલાયેલી મહામારી મુદ્દે ડીજીએચએસનો દાવો, હ્યુમન મેટાન્યુમો વાયરસના પ્રસારથી ભારતે ચિંતા કરવાની જરૂર નથી. યુએસ આર્મીના IT specialist જબ્બારે ઇસ્લામિક સ્ટેટને ગુપ્ત માહિતી આપ્યાની શંકા. આઈપીઓ માર્કેટમાં સ્ટાર્ટઅપની વણઝાર આવશે, 2025માં 25 કંપનીઓ પાઇપલાઇનમાં. બીજા લગ્ન કરવા માટે કન્યા શોધવાનું ભારે પડ્યું. લગ્ન નક્કી કરવા માટે ઘરે આવેલી બે મહિલાઓ 8.50 લાખ લઈ નાસી ગઈ. દેશભરમાં વીજળીનો વપરાશ 6% વધીને 130 અબજ યુનિટ. ઓનલાઈન ગેમિંગ અને ગેમ્બલિંગ મુદ્દે થયેલી પીઆઈએલ હાઈકોર્ટે ફગાવી. સરકારે કહ્યું, ગેમ ઓફ સ્કિલ જુગાર ધારા હેઠળ નહીં. હવે બ્લિંકિટ યુઝર્સ એપ્લિકેશન દ્વારા એમ્બ્યુલન્સ પણ બોલાવી શકશે. આ સર્વિસ કંપની દ્વારા શરૂ કરવામાં આવી. સપ્તાહના અંતિમ દિવસે શેર બજારમાં 600 પોઈન્ટનો કડાકો. સુપ્રીમ કોર્ટે સંપત્તિના અધિકારને માનવ અધિકાર અને બંધારણીય અધિકાર ગણાવ્યો. અલ્હાબાદ હાઈકોર્ટનો ચર્ચાસ્પદ ચુકાદો.
જીજા પુખ્ત વયની સાળી સાથે સંબંધ બાંધે તો દુષ્કર્મ ન ગણાય. દિલ્હીમાં આવતા અઠવાડિયે જાહેર થશે વિધાનસભાની ચૂંટણીની તારીખો. અલ્હાબાદ હાઈકોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો. પત્ની એ પતિની સંપત્તિ નથી, પત્ની પર પતિનું નિયંત્રણ કે અધિકાર ન હોઈ શકે. વધુમાં કોર્ટે જણાવ્યું હતું કે પતિ એ વિક્ટોરિયા યુગની માનસિકતા ત્યાગવાની જરૂર છે. અમેરિકાના કેલિફોર્નિયાની ઘટના. અમેરિકામાં ઇમારત સાથે ટકરાયું વિમાન, જેમાં બેના મોત અને 15ને ઈજા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકામાં ફરી દાદાનું બુલડોઝર ચાલ્યું. પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી.